Moze Dariya ચેનલમાં તમામ પ્રબુદ્ધ મિત્રોનું સ્વાગત છે. ના કોઈ ગુરુ, ના કોઈ શિષ્ય, ફક્ત મિત્ર ભાવે સાથે બેસીને ચર્ચા કરીએ એવી આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને સંબંધીઓને શેર કરવું ભૂલતા નહીં. તો આવો સમજીએ કે ચમત્કારોનું અસ્તિત્વ છે કે નથી, અને સાચા સંતોએ ચમત્કારો કર્યા છે કે પછી એમનાથી અનાયાસે થઈ ગયા છે. વિચારવા જેવું છે મિત્રો. નાસ્તિક બનીને એક ઝાટકે નકારી નાખવું એ પણ વ્યાજબી નથી, અને આસ્તિક બનીને કટ્ટરતા અપનાવી લેવી એ પણ વ્યાજબી નથી. તો એક મનુષ્યની ગરિમાને છાજે એ મુજબ એના પર વિચારવું વધુ યોગ્ય રહેશે. તો આજે તો સોશિયલ મીડિયા એટલા બધા થઈ ગયા છે કે માણસ મૂંઝાઈ જાય કે સાચું ખોટું શું હશે આમાં. તો મિત્રો, ઘણીવાર આપણને લાગે કે મનુષ્યએ ઘણી પ્રગતિ કરી, બીજા પ્રાણીઓની તુલનામાં ઘણી પ્રગતિ કરી, આખરે આધ્યાત્મિક ખોજ પણ કરી, જેમાં એણે એક ભગવાનની કલ્પના કરી, જેથી એ બહાને મનુષ્યનું જીવન સરળ અને વ્યવસ્થિત ચાલે. પણ સાથે નકારાત્મક પ્રગતિ પણ થઈ. જ્યાં પોઝિટિવ આવ્યું ત્યાં નેગેટિવ પણ સાથે આવ્યું. બસ એમાં પછી આધ્યાત્મમાં પણ એનો લાભ લેવા માટે ડુપ્લિકેટ સંતોનો રાફડો ફાટ્યો. હુબહુ સંતની નકલ કરવાની લોકોને અને લોકોને ઠગવાનો દોર ચાલુ થયો. મને આ મિત્રો આ વિચાર કોરોના કાળ ઉપરથી આવ્યો, જ્યારે મંદિર મસ્જિદને તાળા વાગી ગયા અને હોસ્પિટલો ઉભરાઈ ગયેલી,
ત્યારે એક વાત તો નક્કી થઈ ગઈ કે ભાઈ, મંદિર મસ્જિદમાં કશું છે નહીં. ભૂતકાળમાં પણ સંતોના ઇતિહાસ વાંચો તો કોઈ સાચા સંતોએ ચમત્કાર કર્યા હોય એવા કોઈ દાખલા નથી. એટલે કોરોના કાળમાં બી કોઈ ચમત્કારો થયા નહીં. ને આજે સંતના નામે ચમત્કારોનો પણ રાફડો ફાટ્યો છે. લોકોની યાદદાસ્ત બહુ ટૂંકી છે, એટલે તો રાજકારણીઓ પણ એ જાણીને એનો લાભ લેવામાં સફળ થાય છે. લોકો ભૂલી ગયા કે ટૂંક સમયમાં કોરોના કાળની મહામારી, એમાં બધા જ મંદિર મસ્જિદને તાળા વાગી ગયેલા. કહેવાનું એટલું જ મિત્રો કે ચોમાસામાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા અલગ અલગ સંપ્રદાયોમાં જતા પહેલાં એટલું યાદ રાખજો કે એટલું સસ્તું નથી અસ્તિત્વની આરપાર જતું રહેવાનું.
આજે આવા સંપ્રદાયોમાં જ્યાં લાખોની ભીડ જમા થાય છે, તમને સંમોહન જેવી શક્તિઓથી તમારા બ્રેઇન સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. જો મિત્રો બધાને નેગેટિવ દેખાતું હોય છતાં તમને ત્યાં તમારું જે ધાર્મિક જૂથ હોય એના માટે જો તમને કંઈ નેગેટિવ ના દેખાતું હોય તો સમજો કે તમારા Sabconsious મગજ સાથે ચેડા કરવામાં આવેલા છે. મિત્રો, સાચા સંતોનો સત્સંગ એકલા માણસનો જ હોય છે. કાંઈ જરૂર નથી તમારે રોજ સત્સંગમાં જવાની, અને જાઓ તો જોજો કે તમને કોઈ રોબો ના બનાવી જાય. કારણ કે સંત કદી સામેથી ચમત્કાર કર્યાના કોઈ દાખલા છે જ નહીં. એટલું યાદ રાખો હંમેશા. ત્યાં સુધી કે તમે તો યાર કોઈ સંતની બાજુમાં બેઠા હોય ને તો તમને અહેસાસ પણ ના થાય કે આ માણસ સંત હશે. એટલો એ માણસ અસ્તિત્વમાં ઓતપ્રોત થઈ ગયેલો હોય છે. તો મિત્રો, આ ભગવાન જેવું છે યા નથી એ પણ એક વિચારવાનો પ્રશ્ન છે. તો જેમ જેમ મનુષ્યની ચેતનાનો વિકાસ થયો એમ એમ એનો ઈશ્વર પણ બદલાવા લાગ્યો. પણ ઈશ્વર બદલાતો નથી, આપણે બદલાઈએ છીએ. તમે એક જ સદીની વાત કરીએ તો જેમ જેમ તમારી ઉંમર વધે એમ તમારો પણ ઈશ્વર બદલાય છે. અનુભવ પરથી તમે જોજો કે તમે જેને શ્રેષ્ઠ માનતા હોય એવા લોકો બી તમે એનામાં કંઈક ખામી જુઓ એટલે એમને સાઈડ કરતા થઈ જશો. એટલે મને એક મહાત્મા પાસે બેઠેલો, એમણે કહેલું કે ભાઈ જોખવાના કાટલા લઈને ના ફરો. સાચી વાત છે. આપણે બધાને આપણા દ્રષ્ટિકોણથી મૂલવતા હોઈએ છીએ, સારું ખરાબ બધું જ એમ. પણ મિત્રો, અસ્તિત્વની અંદર બધું સારું જ છે, ખામી જેવું કશું છે જ નહીં. બસ ઈશ્વરની બનાવટ છે, સ્વીકાર કરો. એટલે જ કદાચ અમુક પહોંચેલા વ્યક્તિઓ એમ કહે છે કે પ્રેમ એ જ ઈશ્વર છે, બધાને સ્વીકારો, ના ખામી જુઓ ના એની ખૂબી જુઓ. કારણ કે જો તમે ખૂબી જોઈ આકર્ષિત થઈ જશો તો ખામી જોઈ પાછા પાછા બી વળી જશો.
એટલે તમે ફક્ત તમને જુઓ. તમે તમને પોતાનું માર્કિંગ તમે કદી કરતા જ નથી. તમે જોજો, ઘણીવાર કોઈ તમને મળે તો તમે કારણ વગર ખુશ થઈ જશો, પાછું કોઈ મળે તો વગર કારણે ગુસ્સે બી થઈ જશો. ખરી બનાવટ છે આ મનુષ્યની. એટલે કહું છું કે તમે તમને જુઓ, મજા આવશે.
કારણ વગર માણસ ઘણીવાર ઉદાસ બી થઈ જાય છે, ઘણીવાર કારણ વગર ખુશ બી થઈ જાય. કલ્પના બી ના કરી હોય એવા માણસો કદીક તમને સન્માન આપી જાય, કલ્પના બહારના લોકો કદીક તમારું અપમાન પણ કરી જાય. જુઓ પોતાની જાતને. અસ્તિત્વની બે નમૂન બનાવટ છે માણસની. તો મિત્રો, જે લોકોને ભગવાન શબ્દથી ચીડ હોય તો એમણે શું કરવું? કારણ કે તમને ખબર છે, જીવન તો હર સેકન્ડ એક ચેલેન્જ છે. તમારે તમારું અસ્તિત્વ ટકાવી રાખવા કંઈક તો જોઈશે જ. જ્યારે જીવનમાં કોઈ રસ્તો માણસને ના દેખાય ને, ત્યારે ભલભલા નાસ્તિકને મેં આસ્તિક થતાં જોયેલા છે. તો મિત્રો, એના એ બધા જે કંઈ રસ્તા છે એ તમારી અંદર જ મળે તો કેવું સારું. પણ એમાં મળે નહીં, એકચ્યુઅલી તમારી અંદર જ એ બધા રસ્તાઓ છે. આપણે સમુદ્ર મંથન જેવી કપોળ કલ્પિત વાતો પર વિશ્વાસ રાખીએ છીએ, પણ ભાઈ, સમુદ્ર તો તમારી અંદર જ છે. હવે તમે એનો કેવી રીતે ઉપયોગ કરો છો એ તમારા ઉપર છે. તમારી બોડીને હચમચાવી નાખો. કેટલાય રત્નો એના પેટાળમાં છુપાઈને પડ્યા છે અને સાથે શું એને બધું સાથે લઈને જ ચાલ્યા જશો તમે? તો એના માટે મિત્રો, તમારી અંદર રહેલું જે તમારું નાનું મગજ છે, જેને સબકોન્શિયસ માઇન્ડ કહેવાય, એ જ તમે પરમાત્મા, ભગવાન જે કહો એ જ છે. એ બધું જ છુપાવીને બેઠું છું, એને હચમચાવીને જગાડવું પડે. તો એ કેવી રીતે તમારામાં કામ કરે છે અને દુનિયામાં તમે ધારો એ કેવી રીતે પામી શકો કોઈ ગુરુ, કોઈ ભગવાનની સહાય વગર, એ હવે આપણે જોઈશું આગળના એપિસોડમાં. તો જોતા રહેજો રહેજો મિત્રો મોજે દરિયા ચેનલ. અને હા, સબસ્ક્રાઈબ, લાઈક અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં એવી વિનંતી. તો મળીએ મિત્રો આગળના એપિસોડમાં.